ભૂરો ભાઈ બે હાલ ઘેર આવ્યા છે, શું કરી શીખરાય રે? મુખવાસ ભરી રહ્યો છે. હા, મુખવાસ. ઘરમાં શું છે હવે બનાવ્યું છે હવે જોઈ લઈએ. પહેલું જ દૂધ પડ્યું છે, પાપડ છે. ટીવી જોવા બેસી ગયો કમ્પ્લીટ. જુઓ, હા હા હા, શું જોવા? મહાભારત જોવા કું?
જેઠાલાલની વાત જોઈ રહ્યા, જેઠાલાલ
હા જેઠાલાલ જુઓ હી.
આવા જોતા નહીં આવશે હવે ટાઈમ જોઈ.
હા હા, વેટિંગ છે. હવે જોઈ લઈએ કુકરમાં શું હતું એ.
એનો ફોન આવ્યો તો વાત ચલો કલાક થઈ ગયો.
આવું બનાવ્યું આજ? અલ્યા, રગડા ખીચડી બનાવી યાર. તો જે રગડો તો દેખાતો જ નહીં, કુકુ ભંઠ જેવું લાગે. કોળી ખીચડી કહેવાય એની છે. આ તો રગડા ખીચડી કીધું, નોમ રગડા ખીચડી. ઓને આલ્યું રગડા ખીચડી નોમ. ભૂરા ચેવી બનાવી ખીચડી?
રગડા ખીચડી.
હા, નવું નવું નોમ પર હોય તો.
એમને જ ખબર હોય કે આપણી પથારી ચો કરી. એટલે ફેવરે ને એ પેલા આપણો
હું મેં કહી દીધું તમને તે વળી એટલું બધું બોલો એવો પોઈન્ટ નહીં મારવાનો, કહી દઉં.
નો સિગ્નલ થઈ ગઈ. લે બાબા, ટીવી છે, ચાલુ રાખો.
ટીવું જોવું હોય તાર ટીવું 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 આખો દારો.
ચાલુ રાખો યાર.
ચાલ, હું અમે તમારી પથારી ફેરવી એવું બોલો.
ચમ ફૂમતા જેવું કરાય રી.
હું તો જ છે બીજો. આ બાથરૂમ.
અને આયરા મિયો ખુશબુ.
ચાચા ચાચા મિયો. ચાર જણની ફેમિલી હવે વધી છે. ટેણી બેણી બધો જતો રહ્યો.
અહીંયા તો ફાવતું એ નહીં કણ.
આયરા જેવા વિલાય પર.
વિલાય તો
વિલાત જ નહીં, આમાં શું કરવા વિલાય?
પૂરા તો એવું કોઈ જ નહીં.
લો, ખાવાનું કરો ઉપર.
લેડો ભૂરભાઈ ખાવા.
ખાઈ લો, રગડા ખીચડી ખાઈ લે.
ભૂરભાઈ
રગડા ખીચડી ખાવા એટલે.
રગડા ખીચડી ખાવા, રગડો રગડો ખાવાનો, રગડો એકલો રગડો.
રગડા ખીચડી ખાવા આયા.
અને આ ઉપરથી તમારે પપરાવી હતી
ખૂબ અપરાંગ કે એવું હા.
કોથમી. મને ચો
બનાવી દો, બનાવી દો. ભાખરી બનાવી પર રોટલી બનાવો, ભાખરી બનાવો, જે બનાવો એ બનાવો, પણ એકલી રગડા ખીચડી તો યાર કેવી રીતના?
વાત સાચી એકલી એકલી ના બાજવા ચાલુ ફાઇટિંગ.
ઝઘડો ચાલુ થાય એવી સંભાવના છે.
તેલ કાઢી આલજો.
ટાઇટલ આવ્યું હતી ખબર કે બે જણા બાજ્યો.
હા,
લો, તેલ કાઢી આલો.
હવે બનશે તાજી તાજી ભાખરી. મેઠું નાખી દેજો. આમાં જેવી રીતના ફટાફટ કામકાજ ચાલુ છે બધું જો આમ.
લોટ તૈયાર બાંધી દીધો કમ્પ્લીટ. આ બાજુ કલ્પેશભાઈ તેલ કાઢે. કેટલી વાર? જલ્દી હેરો યાર, ભાખરી નાખવાની.
અલે વાર તો લાગે જ કે ડબ્બો તોડવાનો.
ઓપનિંગ કર્યું, ઓપનિંગ.
ઓ.
એટલે સાફ નહીં કરે, ચાલે ના આવે અંદર. ઉતાવળ બહુ હોય તમારી.
લે. પેપર તો
પૂરા પેલા કબાટમાં પેપર હતી થાય.
ઉપર બે
બે બે બે ડોકલી તેલ ઢળી ગયા.
બે ડોકલી નહીં, અડધું પાલું તોડી ગયા.
તમને પેપર
પૂરા પંખો બંધ કરજે.
શું કહો તમે?
હા, મૂકી દો.
કાપુ મેકું એમ.
કોથમીર જેવી કરી રમણ ભમણ કરી નાખી.
પેલા એમાં નહીં આવો,
50 રૂપિયા હે કોથમીરના એક જોડીના.
નહીં, પેલા એમાં નહીં આવો, ઉપરીમાં ઉપરી તેલ ભરી દયા.
અલે એ
ના કરાય ઓય.
ઉપરી તેલ ભરવા કે
ઢોળાનું હોય.
એક ડોકલી જેટલું.
એક ડોકલી નહીં, અડધું પાલું ઢોરણી.
વાત કરાય યાર, એટલું બધું તેલ ઢોળાતું હોય?
લે જોતો આય પેલા.
તમે આયા નહીં કાલ બીજો તો.
ઊંઘે ઊંઘે બાઈકો ચલો જુઓ કે.
ઓ બાબા,
એટલે અને ફોટું પાણી નહીં.
આટલું બધું તેલ ઢોળાય બધા?
તેલ ઢોળી છે કિશનભાઈ, હરખું કરી કમ્પ્લીટ. અને આ ભૂરો ભાઈ
તે જેટલો તેલ ઢોળ્યું.
ડબ્બો સલકાણો પાછળથી લીધું ને એમાં.
ઓ ના સલકાય, સલકાતો બધા.
ભાખરી થઈ જઈ છે તૈયાર. ભૂરો ભાઈ કોથરી લઈને આયા હી હવે તેલ ભરવા. આજ નુકસાન થઈ ગયું છે અમારા વ્લોગમાં પડ્યા લોચા. કાયા થઈ થઈ બોલી આવ્યો.
પણ આ કે આમ છે તેમ છે બોલો આમ ઠાકોર જેવું આવે
હું વચ્ચે હતો ને હું કશું બોલ્યો નહીં.
એકચ્યુઅલી ભૂલા વચ્ચે.
ભૂરો વાંચી નતો.
બાલાજી પેપરમાં નિહાળ્યો પેલો
એકલો
મોકળા એકલો હવે
આવતા બાપને તમે ઇંગ્લિશમાં બોલો તો ખબર ના.
આવું વેડ્યું.
હિન્દી ના જ બનાવવા.
આપણે યાર ઢોળી નતું તો એમાં પડે. કર્યું તો હા.
પગેથી તો પોતું મારાય રહ્યો.
ઓય, પગે ના મરાય લે ગોડા.
પતી ગયું યાર, કોમ ખાજો. ના તમારે.
આ બધા આટલા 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 રહી ગયું તું. આમ આમ જો આ રહ્યું.
ના, એ મારી તું ભરાવે.
ના ના, એ રહી ગયું પૂરા.
પુષ્પા ઝુકેગા નહીં.
હવે સગડી પણ ના પડાય રહી.
પુષ્પા ઝુકેગા નહીં યાર, પુષ્પા ઝુકેગા નહીં. ઝુકી ગયા.
ખાવાનું થઈ ગયું છે કમ્પ્લીટ તૈયાર. ભાખરી બની જઈ છે અને હવે અમે ઉડીભાઈ બે જણા બેસીએ છીએ જમવા માટે. એટલે ઉડીભાઈ, તમે ચી ખીચડી કીધી હતી?
રગડા ખીચડી.
રગડા ખીચડી નહીં? રગડા ખીચડી, રગડા ખીચડી.
રગડા ખીચડી.
રગડા રગડા ખીચડી, જો રગડા ખીચડી છે. જબરજસ્ત બનાવીને ગરમ લાગી એવી લાગે. રગડા ખીચડી, રગડા.
ઉપર પાણી મેળવ્યું એટલે રગડા ખીચડી.
એવું હે? પકોડી જેવું, પકોડી ખીચડી.
લડો, આવી જો. આપો તો બે.
કશો વાંધો નહીં. માર વાટકામ ઘાટ.
ગરમા ગરમ ભાખરી બની છે.
એ તમારા કોપી વાળા યાર, તમે મજાક થાય.
એવું ચાલી રહ્યું છે ફોનમાં. ચાલો મિત્રો, જોઈએ.
લડો.
એવું હું બોલવું હોય? એવું બોલતા હોય એવું બોલે. કે ના.
રગડા ખીચડી, રગડા.
આવી જો ખાવા.
પૂરા મેઠું બેઠું જોજે.
સારી બની? સારી છે?
ઢોકણું ખુલી ના જાય જોજે. પેલા તો બોલ્યો કે બે જ રહ્યા છે, ધમકાયા ને.
બે જણા એક થઈ ગયા.
ડુંગળી ખાવી છે ભૂરાભાઈને, પણ કાપતા આવડતું નહીં. એને કાપીને આલો તો ખાઈ, નકર રવા દઈ.
ના, આવું આવું ના હોય.
હા.
એટલે નહીં કાપી. ખાવી તો સર. તારા ભાઈને બોલાય. તારા ભાઈને બોલાય.
આપણે તો ખાવા બે ગયા, આપણે તો નહીં ખાવી ડુંગળી.
ઓમ તમે કાપતા હતા પણ હવે.
અરે, ડુંગળી કાપી આપજો એક.
પૂરીને ડુંગળી ખાવી પણ આ વોકમાં પડે ડુંગળી એટલે ના પાડી. પેલો એ ના પાડી દીધી જો. આપણે તો
બોલા ને, એક સોલ દે, હું કાપી આપે સોલ તો ખરી.